અત્યારે શિયાળાની સિઝન છે તો આવા ફ્રેશ ફ્રેશ આપણને નારંગી કે સંતરા મળી આવતા હોય છે મિત્રો. તો કોઈ પણ સિઝનમાં જે ફ્રૂટ આવે એ આપણે ખાવું જ જોઈએ, કેમ કે તે શરીર માટે પણ સારું ગણાતું હોય છે. તો જ્યારે આવા સંતરાનો જ્યુસ કાઢવાની વાત આવે ને, તો મિક્સર કે પછી બ્લેન્ડર કે અન્ય કોઈ ઇલેક્ટ્રિક સાધનોનો આપણે ઉપયોગ કરીને તેમાંથી જ્યુસ કાઢતા હોય છે. તો તેની છાલ ઉતારવી, તેના બિયા અલગ કરવા, તેના રેસા અલગ કરવા, તો આ બધી વાતો વિચારીને જ આપને છે ને કંટાળો આવી જતો હોય છે મિત્રો. તો આપણે ઘણીવાર આ જ્યુસ કાઢવાનું માંડી જ વાળતા હોઈએ છીએ. તો આજે આપણે તેની છાલ કાઢ્યા વગર અને કોઈપણ મિક્સર, બ્લેન્ડર કે કોઈપણ ઇલેક્ટ્રિક સાધનનો ઉપયોગ કર્યા વગર આપણે સંતરા કે મોસંબી હોય તો એનો આપણે જ્યુસ કાઢીશું મિત્રો. તો ચાલો જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ રીતના સંતરા આપણે અત્યારે માર્કેટમાં આસાનીથી અવેલેબલ હોય છે. તો આ નીચેનો ભાગ છે અને આ ઉપરનો ભાગ છે મિત્રો. તો આ ઉપરનો ભાગ છે ને, એને આપણે છરીથી આ રીતના છાલનો ભાગ છે એ થોડો આપણે આ રીતના કાઢી લઈશું. જો મિત્રો, કંઈક આ રીતના. તો જો આ રીતના કટ થઈ જાય ને, એટલે આવી સ્પૂન બધાના ઘરમાં, જે કાંટા સ્પૂન, ફોક, તે બધાના ઘરમાં હોય છે મિત્રો. તો એને જો આ રીતના આપણે પ્રેસ કરી કરીને તેમાં કરશું. તો જો આ રીતના આપણે પ્રેસ કરી કરીને કરશું ને જો, તો એમાંથી રસ છે ને એ બધો જ સારી રીતે નીકળી જશે. જો મિત્રો, તમે અહીં જોઈ શકો છો. તો આમાં તમારે કોઈ પણ બિયા કે છાલ કાઢવાની ઝંઝટ નહીં કરવી પડે અને રેસા પણ તમારે અલગ નહીં કરવા પડે, તો પણ એકદમ સરસ એવો રસ છે એ બધો જ નીકળીને બહાર આવી જશે. જો મિત્રો, એકદમ આસાનીથી આ કામ થઈ જાય છે અને વળી આમાં ટાઈમ પણ નથી લાગતો મિત્રો. જુઓ અહીંયા, તો આ એકદમ આસાન રીત છે કે જેમાં તમને બ્લેન્ડર કે મિક્સરની પણ જરૂર નહીં પડે અને તો પણ એકદમ આસાનીથી રસ છે એ નીકળી જશે. જો આમ બધી સાઈડ આ રીતના કરી લેવાનું મિત્રો, તમે અહીંયા જોઈ રહ્યા છો. જો આટલું થઈ જાય ને એટલે બધો રસ છે, જો આ રીતના પ્રેસ કરશો એટલે બધો રસ છે એ બહાર આવી જશે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો. તો જો આ રીતના ખાલી અહીંયા જો આ કૂચા કૂચા જ વધ્યા છે. જુઓ મિત્રો, તમે અહીં જોઈ શકો છો, આમાં બિલકુલ હવે રસનો ભાગ નથી રહ્યો. જુઓ, તમને ખોલીને પણ દેખાડી દઉં. જુઓ મિત્રો, અને હવે શું કરીશું ને, જો આજે આપણે રસ કાઢ્યો છે ને, એને આપણે કોઈ પણ એક આ રીતના વાસણ લઈ લેવાનું અને ગળણી લઈ લેવાનું, એટલે જે કાંઈ આ બિયા અને જે કાંઈ રેસા આવ્યા હશે ને એ બધા જ આમાં જો આ રીતના ગળાઈ જશે મિત્રો. જો, અને ચમચીએથી આ રીતના આપણે કરી દઈશું પ્રેસ, એટલે આસાનીથી રસ છે એ આ રીતના ગવણીમાં પણ નહીં રહે અને સરસ એવું નીચે બધું નીતરી જશે. જુઓ મિત્રો, જો આમાં થોડો કંઈ ભાગ રસનો રહી ગયો હશે ને તો એ બધો જ આ રીતના ચમચીથી કરવાથી બધો જ આ નીકળી જશે. અને હવે આપણે એને એક ગ્લાસમાં લઈ લેશું.
તો હવે આ જ પ્લેટમાં હું તમને બીજી રીત બતાવું છું મિત્રો. તો આપણે આ રીતના એક સંતરું લઈ લેવાનું છે મિત્રો, અને આગળ આપણે કર્યું એમ જ કે આ જે ભાગ હોય ને, આ ઉપરનો ભાગ, તે થોડો આપણે તેની છાલ દૂર કરીશું. જો કંઈક આ રીતના. આમાંથી રસ કાઢવા માટે બીજી મારી રીત એ હતી મિત્રો કે જો આ રીતના બધાના ઘરમાં આ રીતના નાઈફ હોય છે જે છાલ ઉતારવા માટે વપરાય છે, તો એનાથી આપણે જો આ રીતના કરીશું મિત્રો. જો બધી સાઈડ આ રીતના કરીશું એટલે રસ છે એ આસાનીથી એ નીકળી જશે. જો મિત્રો, આમ કરવાથી શું થશે કે જો આ છરીમાં જો આ ભાગ તો તમને એકદમ તીક્ષ્ણ દેખાય જ છે ધારવાળો, પણ આ સાઈડના જે આ કરકરિયાવાળો ભાગ છે ને તેના કારણે આ બંને સાઈડ અને આ સાઈડ એમ ત્રણેય સાઈડથી રસ છે ને આસાનીથી નીકળી જશે. જો તમે અહીં જોઈ શકો છો કેટલી આસાનીથી રસ છે એ નીકળી રહ્યો છે. તો આ ટ્રીકમાંય તમને કોઈ ઇલેક્ટ્રિક સાધનની જરૂર નહીં પડે મિત્રો, કોઈ પણ છાલ ઉતારવાની કે પછી બિયા કાઢવાની જરૂર નહીં પડે, અને તો પણ આપણો રસ છે એકદમ સરસ એવો નીકળી જશે. અને આમાં પણ બિલકુલ ટાઈમ લાગતો નથી, તો થોડીક મિનિટોમાં જ આ જો રસ છે ને એ નીકળી જાય છે મિત્રો. જો આ રીતના પછી આપણે પ્રેસ કરી દેવાનું અને એકદમ આસાનીથી બધો જ રસ છે એ આમાંથી પણ નીકળી જશે. અને આમાંથી જો તમને હું દેખાડું તો હવે જો ખાલી આ કૂચાનો ભાગ જ વધ્યો, જો આ રેસા વધ્યા છે મિત્રો, બધો રસ છે આમાં આપણે નીકાળી દીધો છે. જો મિત્રો, હવે આને પણ આ બાઉલમાં આપણે લઈ લેશું, એટલે જે કાંઈ બિયા કે રેસા હશે ને એ પણ આમાં જો આ રીતના નીચે નીતરી જશે. હવે આ કાઢેલા રસને પણ આપણે ગ્લાસમાં લઈ લેશું. તો જો મિત્રો, બે સંતરામાંથી તો કેટલો બધો રસ નીકળ્યો છે, જો અડધો ગ્લાસ ભરાઈ ગયો છે મિત્રો. આપણે જ્યારે મિક્સર કે બ્લેન્ડરમાં આપણે જ્યારે રસ કાઢીએ ને કોઈ પણ ઇલેક્ટ્રિક સાધનમાં, તો તેની ગરમી લાગવાના લીધે તેનો કલર છે ને એ થોડો ઘટ્ટ થઈ જતો હોય છે મિત્રો. તો આપણે આ નેચરલી રીતે આ રસ કાઢ્યો છે, તો ઇલેક્ટ્રિક સાધન અને નેચરલી રીતે કાઢીએ એમાં થોડોક તો ફેર રહેવાનો જ ને. તો જુઓ, એકદમ પ્યોર એવો આપણો આ રસ કઢાઈને તૈયાર થઈ ગયો છે. જો આપણે સંતરા ખાટા હોય ને તો ખાટો રસ નીકળે, તો તેમાં છે ને આપણે એક ચમચી જેટલું ખાંડનું બૂરું એડ કરી અને પછી બાળકોને આપીએ ને તો તે છે ને હોશે હોશે પી જશે મિત્રો. અને આ અત્યારે શિયાળાની સિઝનમાં એ ખૂબ જ ગુણકારી છે, તો દરેકે આ રસ કાઢીને પીવો જ જોઈએ મિત્રો.
અને મિત્રો, તમારે જો આગળ મેં જે ટ્રીક બતાવી એ ના કરવી હોય તો આવો માર્કેટમાં તમે વાસણની દુકાનમાં જશો ને કે પછી પ્લાસ્ટિકવાળાની દુકાને જશો ને તો આ રીતના ડબ્બો એ મળતો હોય છે મિત્રો, કે જેમાં તમે આસાનીથી આ સંતરા કે મોસંબીનો રસ કાઢી શકો છો મિત્રો. અને આની કિંમત માત્ર દસ રૂપિયા છે મિત્રો. જો મિત્રો, તો આને કઈ રીતે આમાં આપણે રસ કાઢીશું? તો આને આ રીતના સૌથી પહેલાં ખોલીશું અને આને જો આ રીતના ફિટ કરવાનો હોય છે. જો આ રીતના કંઈક ફિટ થાય છે. જો આ આ અટેચ થઈ ગયો, જો આ આ ફિટ થઈ ગયો ને. અને હવે આપણે આમાં રસ કાઢીશું મિત્રો. આ હું તમને એટલે બતાવું છું કે આની બહુ કિંમત નથી અને જો કોઈ તમારે એ ઉપયોગ ના કરવો હોય છરીથી અને ફોક સ્પૂનથી, તો તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે આમાં પણ છાલ ઉતારવાની તો બિલકુલ જરૂર નહીં પડે મિત્રો. જો આ રીતના છે ને આપણે વચ્ચેથી બે કટ કરી દઈશું અને આ જે સંતરું છે ને, જો એને આ રીતના રાખીને પછી આ રીતના ગોળ ગોળ ફેરવતા જવાનું છે. જો તો અહીંયા જે આ કાણાવાળો ભાગ છે ને તેમાંથી ફક્ત રસ જ નીચે જશે અને જે રેસાનો ભાગ છે અને જે બિયા છે ને એ બધા જ ઉપર રહી જશે મિત્રો. તો આ એક યુનિક અને ઉપયોગી ડબ્બો કહી શકાય કે જેનાથી તમે છે ને એકદમ આસાનીથી રસ કાઢી શકો છો. તો પણ આ એક નેચરલી રીતે જ આપણે રસ કાઢ્યો કહેવાય. તો આ તો બાળકોને આપશો ને તો એને તો મજા જ પડી જશે રસ કાઢવાની. જો મિત્રો, તો આમાં તો કૂચાનો ભાગ કે કોઈ બિલકુલ આમાં રહ્યું નથી, એકદમ નીટ એન્ડ ક્લીન એવું આ નીકળ્યું છે મિત્રો. તો એવી જ રીતના એનો જે આ બીજો ભાગ છે એ પણ આપણે એમાંથી રસ કાઢી લઈશું મિત્રો. તો ક્યારેક આપણા ઘરમાં ઇલેક્ટ્રિસિટી ના હોય અને એકદમ નેચરલી રીતે આપણે રસ કાઢવો હોય મિત્રો, તો તમે આ રીતના રસ કાઢી શકો છો. એકદમ આસાનીથી નીકળી જાય છે અને બિલકુલ ટાઈમ પણ નથી લાગતો મિત્રો. અને હવે જો અહીંયા રસ દેખાય છે ને, તો એ અહીંયા કૂચાનો ભાગ છે એટલે તો આ રીતના થોડું ચમચીથી તેને આ રીતના આપણે ફેરવી દઈશું, એટલે જે કાંઈ રસ હશે ને એ બધો જ આમાં નીચે છે ને એ નીતરી જશે. જો મિત્રો, કંઈક આ રીતના, જો આ રીતના થોડું આપણે ઠપકારશું એટલે બધો રસ છે એ નીચે પડી જશે. આપણે આ જે ઢાંકણ છે એ ખોલીશું મિત્રો. તો જુઓ મિત્રો, એકદમ પ્યોર નેચરલી રીતે આપણો આ રસ છે એ એકદમ સરસ રીતે એ નીતરી ગયો છે. આને ગાળવાની જરૂર નથી, પણ જો પણ એવું તમને થોડુંક લાગે કે થોડો ઘટ્ટ જેવો છે, થોડા તેના તાંતણા ગયા છે, તો આને પણ આપણે છે ને જો આ ગળણી રાખી અને આપણે એને ગાળી લઈશું મિત્રો.
તો મિત્રો, અહીંયા જુઓ, ત્રણ સંતરામાંથી કેટલો બધો રસ આપણે નીકળ્યો છે મિત્રો. તો ઘરે તમે આ નેચરલી રીતે કોઈ પણ બ્લેન્ડર કે કોઈ પણ આપણે આ છાલ ઉતારવી કે તેના બિયા કાઢવાની ઝંઝટ વગર આપણે ઘરે એકદમ સરસ એવો પ્યોર આ રસ બનીને તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો તમને આ ત્રણ ટ્રીક મેં બતાવી, એમાંથી તમને કઈ વધુ સરળ લાગી કે કઈ વધુ ગમી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને મિત્રો, આજની મારી આ રીતો ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, કે જેથી કરીને આવા ઉપયોગી વીડિયો હોય ને એ તમારી સાથે હું શેર કરું મિત્રો. Thank you for watching.